પણ આ વાટ જોઈ રહ્યો તો કીધું દારો શાનું ઉગા અને સીધી ચરાઈ કરું જીવણિયા ઉપર.
પણ આ જુઓ કે આ નુગરાઈ સેવા નાટક કર્યો આયા દાડા આપણો ફસાવાના ધંધા કર્યા ને.
એ રે ફસાવાના ધંધા કર્યા, પણ એની એવો ફસાય ને આજ જિંદગીમાં કોઈના પાસે રૂપિયો નહીં લે રૂપિયો. અને ખરો ને ભણા એની લંકારીની લોકાઈ કરો. આ તો હારું થયું પેલા જુગારી આવી ગયા ને તે વળી બચી જાય હોય કીધું એટલે છોડી મેલે પોલીસ ને ના કા નુકરો તો અવરા ફસાયા છે આપણો તો.
પણ મને આ નુગરાન હુકા આટલો બધો નાટક કરવો પડે, તારે પેલો તંબુરો બંબુરો લેવો પડે.
ભણા એની કદેરીથી મુહૂર્ત નતું કર્યું ને, પણ આપણી કદેરીથી અમે ખરા ને એના ભોડાનું મુહૂર્ત તારા મામો કરશી.
આ નુગરો શરમ વનો છે, જોતા નહીં.
હજી તો તઈના દોતમું પાડી નાખ્યું જીવણિયાને કે મારી આબરૂ કાઢી છે ને ગોમમાં. લ્યો લ્યો જો વાં તો શિયા રૂપિયા લીધા હી તે રીહ હોય.
રૂપિયા નહીં લીધા પણ આબરૂ નહીં કાઢી, જેલમાં નહીં જાય આપણે.
બાબુજી તમારી તો આબરૂ જવી હોય તો જહા, બાકી આ સરપંચની આબરૂ જવા નહીં દેવાની.
જેલમાં હું જોશું. એ તો સારું કહેવાય, સરપંચ પોલીસને આપણા ઉપર વિશ્વાસ રાખ્યો અને શેઠ સુધી ઓળખાણો લાયા એટલે આપણે સાચા સાબિત થયા. અને પેલા જુગારીઓનું સારું થજો તે વય કીધું કે પૈસા તો અમે માગીએ છીએ અને સરપંચને માગે છે એટલે જીવણીઓ જ ચોર છે.
બાબુજી એ હો ચોર્યો, બાકી વગણ ગુના આપણે પોલીસ સ્ટેશન પકડ્યા છે ને, પણ અમુ તો ગુનો કરીને અમુ તો સજા ભોગવી લેવી છે. હો 302 ની પડતી 307 ની પડતી. સરપંચ માં આબરૂ જયું હોય તો જતી રહે, બાકી એનું ખરું ને ભોડું ફોડ્યા આગળ હું ઘેર નહીં આવવાનો.
આમ આપણી આબરૂ નહીં કાઢી બાબુજી, જોતા નહીં કેટલા દાડાથી જલ્યું તું તે નાટક.
સરપંચ એને મારશે ભગવાન,
ના બાબુજી અમે ખરો ને સમાધિનો ખાડો તો આપણે જ ગોડેલો છે ને, મય નાસીર પૂરી કાઢવાનો છે. અમે તો મય નાસીર મોહણો મેં નહીં લઈ જાઓ, એ મોજ આલવી છે.
હિંમત સમાધિ આલવી છે.
આખી રાત ઊંઝે ઊંઘ નહીં આવી, આખી રાત ઊંઝે ઊંઘ નહીં આવી. અમુક જોકણ જીવણીઓ ભેગો થાય ને ઈ કણ જેમ પેલો ટસકો મેલીને કોળાના બે ભાગ કઈ નાખે છે ને, એમ જીવણિયાના બે ભાગ કઈ નાખવા છે, બે ફાડ્યો કરી નાખવી છે. એ તો રાતે 10 વાગે પોલીસ મેલવા આવી ને વાકણ ઘેર, તાણે જ જીવણિયાના ઘેર જવાનો વિચાર હતો. પણ આ તો શોમા કાકા સરપંચ ને બાબુજી બધા ભેગા થઈ અને ટાઢું પાડી દીધું કે ખેમા અત્યારે જપ ગામમાં હોબાળો થઈ જાય, એટલે કે ના હોય ને તો કાલ હવારે દઉં. અત્યારમાં જીવણિયાના બધા હેતરે હેતરે ફરી વળ્યો છું, પણ શોય જીવણીઓ દેખાણો નહીં. પણ જીવણિયા તું તારા ઘરમાં પીઈ ગયો છે ને તો આ ખેમા મૂર્છન આજ તારા ઘરમાંથી તને કાઢી અને વધેરી નાખશી. મારો ઓળશો કેટલો ચોર માણસ છે.
ઉપરથી પૈસા લઈ ગયો, સમાધિ લેવાનું નાટક કર્યું અને અમન જેલમાં ગલાયા અને આખા ગામમાં અમારી આબરૂની પથારી ફેરવી નાખી. આ વખત તો ખરો ને જીવણિયા, કોઈ પણ ગુનો કર્યા વગર જેલમાં જતા ને, અમુ તો તને મહી નાખવાનો ગુનો કરવો છે, તને પાડી દેવાનો ગુનો કરવો છે. ભલે 302 લાગવી તોય લાગે અને 307 ને 333 લાગવી તોય લાગે, પણ આજ જીવણિયા તને જીવતો મેલવાનો નહીં. આજે તારો ખરો ને છેલ્લો દાડો છે, છેલ્લો. અને મેળ આવશે ને તો જો સમાધિ લેવાનો ખાડો કર્યો તો ને એ ખાડામાં એકી ટસકા વધારીને ખાડામાં ગાલી દેવો છે. જીવતો તો નહીં છોડવો.
બાબુજી તમે વચ્ચે પડતા નહીં હો, વચ્ચે પડતા નહીં, નકર મજા નહીં આવવામાં હો.
સરપંચ મારા કોઈ અ ખેમાયો,
જીવણિયાવાળા તું કેટલો બેહી હું બાપડી બહેના જેમ બેહી રહ્યા છો, શરમ આપી દો તમને.
બેહી નહીં રહ્યો ખેમા, હજી તો આ પેલી લોખંડની કદારીથી મુહૂર્ત કરવાના છે.
તમે કજારીથી મુહૂર્ત કરજો ખાડા કરવાનું, બાકી મને જો દેખોણો ને એમ પેલા કોળાના બે ભાગ નહીં થઈ જતા, બે ફાડ્યો, એ રીતના જીવણિયાની બે ફાડ્યો કરી નાખું હું.
ખેમા ચિંતા કરે, પેલો ગાતો ખરા ને આ રોણાનો પડશે જીવણિયાના બોડા ઉપર.
જોજો કેટલો નીચ નીકળ્યો, કેટલો નીચ નીકળ્યો, આખા ગામમાં વાતો થઈ જાય છે.
હું તો કહું ટાઢા પડો, અમે ટાઢા.
આ ટાઢા પડે એ બીજા બાબુજી, આ કેમાં મૂર્છન નહીં. તમારે બધાનો બેહી રહ્યો તો બેહી રહ્યો, બાકી આ ઉલાળી મેલું. વગર ગુનો કરે સજા ભોગવવાની, એટલે ગુનો કરીને ભોગવીએ તો ના સારું લાગે અને ગામમાં નોમ વધી જાય.
આયો એનો ભાઈ જો રીસા.
સમ ધાર્યું લીધું તે
ના ના, એ કણ લગ્નમાં જવાનું છે તે તૈયાર થઈને આવી ગયા. શરમ આપી દો તમારે. મૂળ તો એક વેલાનો ફળ કે બધો
હા, દયા આવતી છે, એમાં કોઈ હાથમાં લાવ્યો નહીં.
એટલે કની દયા આવે છે એમ કયો ને?
તમન તમારો ભાઈ છે એટલે આ ગામમાં આબરૂ કાઢી છે.
ના ના, મને
આ બોકડે બોકડે બેસી લોક વાતો કરે છે
કેમાં મને લગી રહી દયા નહીં આવતી ના ઉપર તો.
તો પછી હાથ બે ધોલતા હું કરવા આયા છો?
પણ મને ખબર તમે સાધન લઈને આયા છો.
લ્યો, રાતે 12 વાગે હું ચઢાઈ કરવાનું નતો કેતો કે રાતે 12 વાગે લાગતામાં લાગતામાં પૂરું કઈ નાખશે.
હું ગયો ને એમાં ભૂલી જ ગયો હું તો.
હા ખેમા, અરે ખરો ને બચાવો છે, એના ભાઈને બચાવો છે.
ના ના
ચોમા કાકા, તો તમે વચમાં આવી જાવ ને તો હું ભૂલી ગયો કે આપણે બે ભાઈ બન હતા. વર રાખજો પાછા.
ના ના
હું તો કાયમ માટે ભૂલી ગયો છું, એ વેલો કાપી જ નાખવાનો છે.
અને તમને રી હોય ને, હજી એ રી હોય ને તો ઘેર તો પટ્ટી મેં લોકો હથિયાર લઈને આવો.
કેમાં સોરી,
જો હા,
તરવાર લેતો તરવાર.
ખેમા ઓનો બાપ પૂંજો કશું રાખે છે?
હુરમન હુરમા જ્યાં સુધી હશે તો ખરી જ, કઈ ઇનામ તો કઈ નહીં જાવે કે વાત કરો છો તે.
અને લઈને આવે ને તો પેલો ઝટકો એના પહાડ મેં લવરાઈએ,
વાત સાચી છે, હોળીનું નારિયેળ હવરાઈએ ઈવન પાહેણ.
અરે
નકા આ ખરો ને બનેલો છે પાછો.
જેને ઝટકો મેલવો હોય મેલશે, હેડજો પેલા, નકર નાહી જવા પેલો.
બાબુજી, ઇજ્જત નો સવાલ છે અને આબરૂનો જવાબ તમારે પહાડ રહીને લાવવો પડશે. તો વચી પડશે ને તો આજે હમું નહીં રહે.
ખેમા આબરૂ જાય છે ને એ તો આમાં જતી રહેલી, કોઈ પાછી આપવાની નહીં. એટલે
હું એમાં કહેતો હતો રાતે 12 વાગે આપણો બધો હુર સળેલું હતું, સળેલું હતું, પકી જવાનું તું.
વાત સાચી કરી ખેમા, આ ગુસ્સો ઠંડો થઈ જાય ને પછી કશું ના કરી
એટલે ખેમા હુર ઉતરી ગયો.
સરપંચ,
શકીએ.
એ ખેમા તાણે પછી
આ હુરની તો હું વાત કરું, હું વાત કરું. મારા હાડું ઘેરથી બે જણો લડ્યો યાર, તે પેલા એ ખરું ને ખૂણામાં પડી હતી શિલાહારી આટલી જાડી, તે લઈને સીધી ગોગડી દબાઈ દીધી આમ કરીને વાળીને.
હા
એ તો હારુંથી બચી ગઈ, બધો હવે મુકાઈ દીધી. અને પછી ઘણી વાર શેડી ખરો ને ગુસ્સો ઠંડો પડી ગયો ને એટલે બધા કે એમાં શિલાહારી ખોલી નાખ.
તે ઘણી મથ્યા, ઘણું મથ્યા.
ગુસ્સામાં બધું થાય ખેમા.
હા હા, એટલે કહું છું આ તમારો ગુસ્સો
ગરમ લોરું હોય ને ત્યાં સુધી જોમ વાળું હોય વાળા, પણ જ્યાં સુધી ગુસ્સો હોય ને જે કરવું એ કઈ ના છે.
વાત સાચી.
ઠંડા પડી ગયા પછી કશું ના થાય.
અત્યારે ખરો ને બધાનું હવાર પડી, રાતે 12 વાગે જાઓ તો લોહી ઊનું ઊનું હોત, અત્યારે ટાઢું પડી ગયું.
સરપંચ પાછો આપણા ગામમાં ખેમો ખરો ને એ ખાઈ બધેલો હોય, ગમે તેવાન પાડી દે.
અરે બાબુજી, ખેમા મૂર્છા નોમ પડે ને એટલે બધા ફફડે વાતો કરો છો તે.
વાત સાચી છે.
એના દોત ખરા ને જુદા કઈ નાખવાના છે ખેમા આજે.
હું તો બે દાડા કેટલી બધી ચિંતા કરી, મન તો ઊંઘ ના આવે. કીધું અરે સમાધિ લઈ લેશી તો મારું શું થશે?
ડોશી, આ તો હું ખાલી નાટક જ કરતો તો. મારામાંથી કાર્ય બધા રે ને પૈસા માગ, માફ કરી દી ને તો સમાધિ નહીં લેવી, પણ માફ કરી એવા જ નતા.
આ તો તમે ઘેર આયા તને તો મને શાંતિ થઈ.
ડોશી, હજી ઈવન ખબર નહીં આ જીવનની બુદ્ધિ જોયું?
શેમ? હું જોયું?
અરે જેલ ભેગા કરી નાખ્યા બધાના આગેવાન, સરપંચ, ખેમલો, સોમલો બધા.
આમ તો સારું કર્યું, રોજ ઘેર અડિયો કરતા હતા રોજ.
આ હું લાખ રૂપિયા માગતા હતા એમાં તો રોજ હવાર પણ ઘેર આવે, હવાર પણ ઘેર આવે. અમુક પૈસા મારા પાસે હતા ને એમ કરું હું.
અમુ શાંતિ છે, જો અમુ શાંતિ છે જિંદગી જીવવા મળશે. અમુ કોઈ હેરાન નહીં કરે કે કોઈ નહીં.
અરે અમે તો એ હરિયા ગણતા હે, આજીવન જેલમાં રહી રહ્યા એવો કેસ કર્યો હે ને પોલીસ સોર જ નહીં નોંધ.
અને આપણે શું શાંતિ છે બેઠા છીએ હોય કન.
અમે તો પૈસા તો પૈસા, પણ આપણા ઘરોમાં લમણો નહીં કરી રહ્યા.
અરે સીધા દોર થઈ જશે, મોંથી નીકળશે ને એટલે તો.
આખા ગોમવાળા ખરા ને અમુ મારે મને બારસી ને થથરસી કે જીવનના હોમું ના પડાય.
હા હા, એ વાત સાચી કરી. એ બધો હોમું પરું હારું, પણ પેલા જીવનભાઈ હોમું પરું ખોટું.
તાણે ડોશી જોયું આપણો ખેલ, અમુ મજા જ આવી છે ખરી.
તારે બુદ્ધિ જોઈ પણ તમારી જેવી કોઈને બુદ્ધિ નહીં હો.
પણ આ તો શું હતું ખબર હે? તો સારું થયું ખરા ટાઈમે મને એવો વિચાર આવી ગયો, કીધું ના હોય તો આવી રીતના પ્લાન કરવા દે. તેનો પ્લાન કર્યો તો બચી ગયો, ના કે દાટી નાખવા દે તો.
અરે અરે હા,
તાણ ખાડો ગોડી તો મોય બેહાડી દીધું તો બધા માટી નાખવા મળ્યા હતા.
અમાર ભાઈને શું કરતા હતા કે જે બોલ અરે આઈકન તમને ઘેર પાર્યા ને તારા બાપરા શાંતિ છે કે હા સમૂહ શાંતિ થઈ તે જતા રે બાપરા.
પણ યુવાને ચિંતા તો હોય કે યુવામાંથી કાં તો હાચુકલી સમાધિ લઈ લે હે.
તાને ઈવન ઈવન ખબર છે કે મારું બોનનું શું થશે?
તો પણ મારો ખાલી પ્લાન જ હતો સમાધિ લેવાનો.
તાને
ડોશી હું કરે, એક મહિનાથી ઊંઘ નથી આવતી, અમુ ઊંઘ આવશે.
એ ચિંતામાં ચિંતામાં હની ઊંઘ આવે.
અરે પૈસા માંગતા એટલે ચિંતા તો હોય કે હું શોથી લાવીને આલું.
હારું હેરો, હું કહું છું તમે ના હોય તો શાંતિથી આરામ કરો અને હું શું ને તે લચકો પોટલી વાટતી આવું.
હા
હું કીધું?
હાર કશું વાંધો નહીં, અમુ ઊંઘ આવશે, શાંતિથી ઊંઘું.
ઓવો ઓવો, અરે કોઈ તમારે કશું નહીં કરવું તો હું કર્યું.
હો હા, કશું કામ નહીં કરું હું આમ.
હું કીધું? ઓવો
શાંતિથી ઊંઘવા દે, અમુ ઊંઘ જ આવશે ને.
ખેમા, જીવણીઓ મળી જશે ને એટલે ખરા ને આપણા પૈસા બધા વળી રહે. એનું છે રીતના ખબર છે? છે રીતના જીવણિયાની ડોશી ખરી લંકારી, એનું કોક હોવરનો ડોહો હોય ને એના હંગાતી વરાઈ મેલસ્યું.
તે રીતના હવે એવી રીતના નહીં કરવું.
સરપંચ થોડી શરમ કરો, આવું ના બોલાય.
મને
એને શરમ રાશી છે, કોક શરમ કરે એના હમી સલામ ભરવાની હોય.
સરપંચ, મને પૈસાની ચિંતા નહીં. કાલ પેલા તો ખાડો ખરી કરી કરી અને આ બાવળો દુખી ગયો અને ઉપરથી એના ઓલે આટલી સેવા કરી અને પછી જેલ ભોગવી પડી ને એ કાઠું પડ્યું છે મને.
અમે કેટલો ખાડો કર્યો તો ખેમા મોત આવી ગયો કાલનો, અને આ લુગડો નાટક કરી ગયો.
ખેમા, મને તો હુર એવું સડી ગયું છે ને, જો હુર નહીં ઉતરે તો કોક નવું કરીને મેલ્યો આજે.
તમારી ડોશીની શોગન પેલો ટચકો હું મેલ્યો હો.
ના ખેમા, પેલો ટચકો તો સરપંચ જ મેલશી.
સરપંચ, તમાર કરતી હું વધારે રોજ છું.
ખેમા, મને કારજે ઘા વાગ્યા છે. અરે કારજે ઘા
મને મેણું માર્યું છે કોકને ગામમાં.
તને મેણું ખમી લેજે, બાકી હું ખરા ને કારજે ઘા વાગેલા હું નહીં ખમું. જીવણિયા મુસાર,
ઉભા રહો, ઊંઘ તો મહી નાખશું તો કાલ કોક વાતો કરશે
અને એને એ ખબર નહીં પડે ટચકો કને મેલ્યો.
અને ગામમાં કહે કે જીવણીઓ હુઈ રહ્યો તો તે કે ઊંઝેલો ને ઊંઝેલો પટાઈ દીધો. ઉઠાડો
ઉઠ એ મુસાર ઉઠ,
એ જોયા, ઉભો થાય, ઉભો થાય.
સરપંચ આવી ગયા, તમે આવી ગયા.
હાથી નહીં નોશો ના તારા મનમાં કઈ મશે કે તો 100 વર્ષે આવશી.
એ સરપંચ, મારી ભૂલ થઈ જાય, મારા અમુક ટાઈમ ફરી જાય છે યાર.
એ મૂર્ખા, તારા ફરી જાય છે પણ અમારું બધાનું શું થાય લ્યા? શું થાય?
જીવણિયા, આ હાથ મને હાલી દે, આ હાથ મને હાલી દે.
એ ખેમા, એ ખેમા, મારા બે જ હાથ છે, એ હાથે તો મારે કેટલું કામ કરવાનું, સાર વાઢવાની, પૂરા વાઢવાના, રોટલા ખાવાના.
ખેમા લઈ લે,
અમે તારા કશું વાઢવું નહીં પડે, તારા પૂરા બંધવા નહીં પડે કે ભેંસો ફેવરવી નહીં પડે, તું આમ આખો ફળી જાય.
અમુક તને વાઢવાનો છે.
એ જીવણિયા, તારા આ બધો નાટક કરવો હતો તો આ બધું હું કા કરવું પડે લ્યા?
હવ
બાબુજી,
આ બધું હું કા કરવું પડે સમાધિનું બધું નાટક?
બાબુજી, મારે
અમન જેલમાં પુરાવા કરી હતી, જેલમાં પુરાવા કર્યું.
ના
મેલે ખેમા,
હા બોલ,
ના, મારા ફરી
મેલો મેલો ચાચા બાબુજી,
જેલમાં પુરાવા કર્યું?
ફરી જાય છે.
ગોડાના બે ભાગ કઈ નાખું.
તમે તો કહેતા હતા કે હું તલવાર લેવા દઉં છું, તલવાર કેમ નહીં લાયા?
જો તો લેવા ઘરમાં ભરાયેલી જ હતી અને
તમે તો કહેતા હતા કે મારા ઘેર પડી છે.
અલ્યા મેનમોની ખેંચી પણ બહાર જ ના નીકળી ને કાટ ખાઈ જતી. એટલે
કોનો બાપો પુંજો ખરો ને દાંતેરું બુઠું રાખતો લે, તરવાડ સુધી રાખતો છે લ્યા.
એ બધું બરોબર છે, મને બધી સમજણ પડી જાય, મને બધી સમજણ પડી જાય છે.
આપણે તો
એટલે ખેમા એની હું તરવાડ નહીં આવે પુંજાની, એટલે ઓનું હું બોડું હાજુ રહા.
આ ખરો ને બીજું કોઈ નહીં, ભઈપામાં તૂટી જાય છે. અરે ઓહો,
ભાઈની દયા આવી છે આજ તો જીવણિયા.
તમારા તલવારનું કોમ તો મારું ધાર્યું કરશે.
અને આ કજારી ખાડો ગોડ્યો છે ને એવું બોડું એ ફોડશે.
હાથ પકડો, પકડો હાથ જીવણિયાનો. પેલો હાથ પકડો, પકડો જીવણિયાનો હાથ.
કોક વસ્તી હગાવાળો મારો વાતો કરે છે પહાણ રહીને ના.
જો સાને સાને
અલે અમારી વાતો થઈ એને નહીં દેખાણું હોય.
લે ખેમા, પાડી દે તું તાર.
એ બાબુજી, કોક એ
સરપંચ છેટા રહેજો,
ખેમા
ખેમા, એ ખેમા, તું રવા દે.
મેકી દો.
લે લે ખેમા.
ખેમા ઉડાડી મેલ.
કોક વાતો એ સરપંચ કોક એમ કે એના હગ્ગા ભાઈને કે પહાણ રહીને કે કપાઈ ના ખાયો.
જોયો આ વિભીષણ જેવો પાછો ને.
વાત સાચી છે. આપણે ખરા ને કેરમો ખરો ને, આ એક પેલો હાપ લઈને ફરીએ છીએ, હાપનું દૂધ પીને મોટો
બાબુજી મેલ
ખેમા પેલા બે બે હાથ
કર્યો છે.
કેમાં
કાપી નાખજે ખેમા, બે બે હાથ કાપી નાખ ખેમા.
બના રવા દે ને
અરે કાલના હાથ દુખાય છે.
કાપ્યા વગર હાથ નીકળી.
સરપંચ, અમે રવા
એ સરપંચ
પગ લોબા કર, પગ લોબા કર.
દે,
ના સરપંચ,
રવા દે ને.
કશો વાંધો નહીં, તમારી શરમમાં હાથ નહીં કાપતો, પગ તો કાપી જ નાખ્યો હું.
એ ભાઈ, એ ભાઈ બચા કે એ ભાઈ, એ ભાઈ,
લે ખેમા, લે તું લે ખેમા.
કેમાં તું મારો ભાઈ બંને
શોમા કાકા હાથ લઈ લો વચમાં નકર.
પેલો હાથ મારો આગળ તો જો,
હું તો કઉ છું એનો કાપી નાખ, એ કોક દારો નરસે ખેમા.
તમારું હું જાય, મારા નહીં જાય, તમારે એકલો જાય
જો
જોકે આવવાનો તો ભાગ કરે તો કહું
પૈસા.
મને લાગે છે આ બે જણા ખરા ને મળી હંપેલા છે, બીજું કશું નહીં.
એ સરપંચ ભૂલ થઈ જાય મારી, માફ.
ભૂલ થઈ જાય.
એ ખેમા, ખેમા,
તારી ભૂલ થઈ ગઈ, તારી ભૂલ થઈ ગઈ. તંબુરા લઈને તું ફરી, સમાધિ તું લી અને જેલો અમાર પકવવાની.
એ ખેમા, તમે યાર કોક ખોટું કઈ નાખશો મને લાગે છે.
ખેમા ભૂલ થઈ જાય મારી.
ખોટું તો
ઓ
બાબુજી હું ખોટું કહી
એને
બાબુજી હો,
નાખો?
એક કામ કરો, મારો રહું નહીં શોખ મર્ડર થઈ જાય તો.
વાત સાચી છે.
કશો વાંધો નહીં ખેમા.
આવા બાઉસ માણસો લઈ રાખો હતા અંગાથી.
ઈવાના રૂપિયા નહીં જા, રૂપિયા આપરા જશે ખેમા.
એ મૂર્ખા, તા કાલ ખાડાવ કા કરાવતો તો રે?
સરપંચ હારું ઉપર
ખાડાવ કા કરાવતો તો કાલ?
એ ભણા,
બરોબર બરોબર, કશું જ નહીં કરવું, કશું નહીં કરવું, કશું નહીં કરવું.
બના મને રવા દે ને, અમે રવા દે ને, કેમાં રવા દે ને યાર.
પણ કહું તો છું, એક
તો
હા તો
કિડની હાલ દે, હાલ કાપી લઈએ, કાઢી લઈએ માંથી.
1 લાખ તો આવશે જ ખેમા.
બે આવશે, એક તમારા અને એક મારા.
અને
હા, બે બાજુ કાપી ના દયા આવતી હોય તારી આલી નહીં ને.
મારા લાખ આમ તીસો આલે આલે.
લાફો મેલવો ગમતો નહીં, લાખ લેવા ગમે છે ખેમા.
મને લાગે છે આપણા નાવડામાં ખરા ને તમે જ ફોડ ઉપાડશો. ઓવો આ ભર દરિયા ડુબાડશો ને તો તમે ડુબાડશો કેમાને.
પણ યાર ભાઈની દયા આવક ના આવક ગમે તે, પણ
હા તો જીવન એના લાખ રૂપિયા ખરા ને અમાર નહીં લેવા.
આ તારો ભાઈ છે,
બાનો છોકરો થાય.
હારું શોમા કાકા.
આ તો કહી સા કહી અને પાછો પાટલી બેઠો હતો કે
અરે ના ના ભાઈ, આટલો બધો છે ને, ચાલ લાખ રૂપિયા શોમા કાકો જતા કરે છે, નહીં લી બસ હું પાછો જઉં છું મારા
હારું
જીવન મારા દેજો,
ઘેર.
એ હાલ તો
હાલ ભાઈ, મારા પાસે એક રૂપિયો નહીં.
પણ મારા પણ એમ કોઈ નહીં.
વેટા કરતા શરમ નહીં આવતી તને? શરમ નહીં આવતી?
એ સરપંચ, એ એ ખેમલા,
તારી લંકારી ડોશી રહી ને એને કોક ડોહા હંગાતી કાઢી મેલ, એનીથી પૈસા લઈ આય.
એ સરપંચ મોઢું સંભાળી વાત કરો. તમારે
પૈસા લેતા તને મોઢું નતું દેખાતું?
પૈસા તો તારા હાલવા જ પડશે,
જો સરપંચ તમારા પૈસા જ જોવો ખાલી. જો
પૈસા જોવું છે નહીં હાલી દે.
ઓવા ઓવા જીવન
જો તમારે પૈસા જ જોતા હોય ને
નકર તારી સમાધિનો ખાડો હજી પૂર્યો નહીં
ઓવે
એ સરપંચ, તમારે પૈસા લેવા હોય ને તો તમે મારા એક ઘરે ઘરે હરિયો કરતા ના. જો તમારે પૈસા જોતા, જો તમારે પૈસા જ જોતા હોય ને તો એક મહિનાનો વાયદો કરું છું, એક મહિનામાં તમારે પૈસા આલી દો.
તો તારા હારા પાહણ જઈએ.
જો તમે રોજ રોજ મને ધમકી આલશો ને તો હું દવા પી અને મરી ગયો ને બધાનું નામ લખ્યો.
આ કીધું પાછા તું ખોટ બંધ.
જો વાપરી રહ્યો એટલે,
જો તમારે પૈસા જોતા હોય તો મહિનો વાટ જુઓ ખેમલા.
સરપંચ હું તો કેવું દબન કરશો ને, નકર ભરાઈ રહું બધાય.
પણ વાપરી રહ્યો એટલે મહેમાન નાટક કરે કે
પણ કરો હું અમુ
કેમાં જોજે જોજે આ નોળિયો જોજે.
સાચી વાત છે. ખેમા ખેમા ચેતા નર સદા સુખી હો, આપણું મય પહોંચ્યું એ નહીં, વણફોની જેલ ભોગવવી પડશે.
હા, હું સાચી વાત છે.
જીવનલાલ, જો તમારા ભાઈને લાખ રૂપિયા લેવાના છે, મારે કશું નહીં લેવાનું. આ તો એ મને કીધું તું ને એટલે મેં દાદાગીરી કરી, બાકી હાલવા ચાલજો ને, હાલવા તો કોઈ નહીં.
નેકરી દે ને, નેકરી દે ને, હા હવે નેકરી દે ને.
જો
જીવન કશું હતું નહીં.
તારો ડોહો મૂર્તનો આવો જ હતો, ખરા ટાઈમ ખરો ને પેલી શિયાળના પઠેમ નાહી જતો,
જતા રહ્યા ને
એ સમ હંગાત હતા ખબર હા કે સોમો કાકો 50% ભાગ આલસી મો ફરતા હતા લાલચમાં.
50,000 આલે કે
એટલે એનો રૂપિયો નહીં.
ના આ સોમા પુંજા આલ્યા હું કોઈ
50,000 મામા 50,000 લેવા માટે જ ખેમો આવતો હતો અંગાત. હા જીવનલાલ,
જીવન બીજોના પૈસાની મને ચિંતા નહીં.
ઓ એફડી તોડી ના લે યાર.
અમારા ચાણા લઈ જીવણ્યા લાખ રૂપિયા.
એક મહિનાનો વાયદો
જો લાખ રૂપિયા નહીં આવે જીવણ્યા તો આ કસોડશું નહીં.
અને મારા ભાઈ મારા
તારા, એક મહિનાનો વાયદો બસ ભાઈ.
તો બરોબર
એટલે જીવણિયા હાલ છે ને, અને મહિનાનો વાયદો કરે ને મહિના સુધી આવવાના જ કે.
જો સરપંચ મહિના કીધું ને અમુ દમદાટી ના હાલતા, નકર પછી ખબર ને દવા પીને મરી જાય અને જેલમાં જાવ તો છૂટોય નહીં. આ તો છૂટ્યા છો પણ
મહિના આલી દે ને,
સરપંચ આલી દે મહિના પણ.
ઓ
ઓહો ઓહો
મહિના આલી દે, કશો વાંધો
તમારો બધાનું નામ લખી દો.
મારા આલી દે એવું કઈ
નહીં.
એક તો પૈસા લેવાના પછી અમે ગરમી છે એટલી.
ચિંતા કરો,
હાલવા ના પાડી કીધું તો ખરા કે એક મહિનામાં તમારા પૈસા મળી જશે.
એક મહિના સુધી તારા ઘેર પગ નહીં મેકું, જે દાડા મેકન જીવણિયા એ દાડા તારી ડોશીને ઉપાડી જાય, વાર રાખજે પાછો.
કશો વાંધો નહીં. આજે 31 તારીખ છે, આવતી 30 તારીખે લઈ દેજો.
30 તારીખ છે લે,
મહિનો પૂરો થાય કે
મહિના થાય
મહિનો થાય.
નકર તું વચ્ચેથી પૂરો થઈ જાય. લાખ આલ્યા હે ને સીધા બે લે, નકર તારા બે કરી દે.
અને બે
વચ્ચેથી તને કાપેલે છે થાય બે થાય.
હાલી દો મહિના.
કીધું ને મહિના હાલવાના,
મગજમાં યાદ રાખજે પાછો.
પણ તમે યાદ રાખજો, એક મહિનાનો વાયદો, વધારાની દમદાટી ના હાલતા. ખબર છે પછી
શું ખબર છે એટલે લે
દવા પીને મરી ગયો. ઓવા
રવા દો ને મહિના આલી દે.
પૈસા એ દાડા નહીં આલે તો ડબલું ઘેરથી લઈને આવ્યો, હાથે રેડી દે મોઢામાં.
સરપંચ યાર માથા આલી દે યાર, હું માથાકૂટ કર કર કરો
એ દાન થઈ પડશે
અમે કીધું તો ખરા મહિના હાલવાના, ચિંતા કરશો ને હેરજો.
આલી દે યાર. મહિને
એ નહીં આલે તો તું આલી દેજે.
મારા જ છું હોય હું કરું.
આ કીધું પાછું.
બધોનો વિશ્વાસ રાખજે પણ આ કાર્યનો વિશ્વાસ ના રાખતો જીવન.
ભાઈ. ચિંતા કરીને તારા પૈસા મહિનામાં હાલી દો.
ઓ નકતાર ડોશી ઉપાડી જાય એમ કે હન.
પણ જો હું કહું વધારાને તું એ દમદાટી ના કરતો ને પછી મારા નામ તો લખવું પડે કે તારું એ.
જીવણિયા ઈવાના પૈસા તો ખરા ને, મહિને ને તો 2 મહિને આલજે, પણ મારા 15 દાડે તો આલી દેજે. કે હું કીધું તને બચાવ્યો ના આમાં લોહી લોવાન થઈ જોત આ સોમા પૂંજા ના હોત તો.
બચાયો બચાયો, કશો વાંધો નહીં, હાલી દે ભાઈ હો.
આ તો ભાઈનું ઉપરણ લઈને આઈ ગયો ઢાલ બનીને હોવ, નકર ફેદો નીકળી જોત તારો, ફેદી નાખો તો એકન.
ના ના બરોબર છે, આવ્યો તે સારું કર્યું, સારું હાલી દે. 1 લાખ રૂપિયા હા,
ઓવે અને 15 દાડે સેટિંગ થાય તો કરી દેજે મારા ભાઈ હો.
સેટિંગ થાય તો 15 દાડા, મહિના તો શું જ.
ઓહો, ગમે તે પણ ભાઈની તો દયા આવે કે યાર.
ઓવા ઓવા, અમે શું કરવાનું? આ પૈસા લીધા વગર તો સોરે નહીં મને. પૈસા તો અરે લેહ જ. અમે એક મહિનાનો વાયદો તો કર્યો છે, પણ અમે પૈસા લાવું છું. ગમે તે કઈ મહિનો તો કીધું છે કે ગમે તે કોક વાર પાડવો પડશે પૈસાનો તાણ ને કારણે નહીં છોડ. ગોમો રવાય નહીં દી. મથીન જેલમાં પુરાયા હતા અને પાછા છૂટી જશે. પણ વાંધો નહીં, મહિનો કીધો છે એટલે હા તો ખાહું. અને અમુક ઘેર તો લમણો હાલ નહીં કરે મહિના સુધી. અમુક ચિંતા નહીં. હવે તો ડોશી હેતરમાં જઈશ, હા તારની પોટલી ઉતરી આવે દે.
અરે કોઈના વિશ્વાસ કશું ના કરાય. મોટું હુર સળાઈને જતો તો રહ્યો તો, પણ હારું કર્યું તે ટસકો બસકો મેલ્યો ના, નકર આ સોમલો રહ્યો ને આ પુંજા વાળો કોઈ ઓછો નહીં, ખરા ટાઈમ નાહી જાય એવો છે. અને આ તો પહાણ રહીને કેસ લખાવે કે મારા ભાઈને ખેમલાઈ ખરો ને, હું જોઈ રહ્યો તો ને ટસકો મેલ્યો. મારા ઓળખ્યા બે ભાઈ તૈયાર થઈ ગયા લ્યો, અને આમ લાખ રૂપિયા વાલે લડતા હતા. આ તો સારું કર્યું, ખરા ટાઈમ બુદ્ધિ વાપરી નીકળી ગયો. ઈકણ ખરું ને આગુ પાછું ના કર્યું ને એ સારું કર્યું. ને કાલે એક દાડો જેલમાં રહેતા ને આખી જિંદગી જેલમાં રહેવું પડે. લેવું ખાવું કોઈ નહીં અને વણ ફોના આપણે મરી જઈએ. પેલી કહેવત જેવું થાય, મય ખાય મોકળું અને માર ખાય બકરું. આ તો શોમો કાકો લાખ લઈ લ્યો અને ખેમાનો હા નીકળી દો એવું થોત.
જોયું ભણા, પેલી કહેવત નહીં, માથું ખરું ને ઢેસણ હોમું જ ને માં. આ છમલો ખરો ને જો પજે પડતો તો અને આમ સેવી તાકા ફાડતો તો.
અરે ચોકાનો ગોમના વલ્લા તો કે હાલ તરવાલ લઈને આવું. આ તરવાલ લઈને આવે કે બુઠું દાંતેડું લઈને આવે એવો છે મોણે જોવા મોણા.
અને આ વયસામાં ઠંઠો થઈને ઉભો રહ્યો લ્યા.
જોજો પેલો બહુ રૂપિયો છે જો
અમે
તારામાં કોમ ના હોય તો તોપખાનામાં નામ મુકા લખાવું છે. પેલા અવાજ કરવાની તાકાત ના હોય તો
સર, મારું એમ નહીં કેવું, આ તો બે ભાઈ મળી એમ પ્યા અને મારું શું થાય પછી?
અલ્યા ખેમા તાન પેલો ઉકા તાન પેલો ટસકો મેલવાની વાતો કરું છે.
આમ તો ટસકાઈ નાખો એવી વાતો કરતો તો લે.
પણ પેલો લાખ લેવા વાળો બોલતો નહીં તો હું શું કરું?
પણ તો હું કવા
વાતો કરો છો તે મારે જ્યાં લેવાના હતા તે હું તારે આટલું બધું જોર કરું? મેં કીધું બોલશે માણસ.
પણ ખેમા
મને તો નહીં લાગતું મહિના મહિના બાલ આલા માથાના.
માં ના હાલે તો આપણા બાપાનું શું દવાનું થતા ને?
તારું તો કેમાં કોઈ નહીં જવાનું, અમાર તો લાખ જોઈ કે.
ઉપરથી ટેકામાં આવ્યો તો કીધું બધાનો ટેકો કરાય અને
આવો ટેકો ખરા ટાઈમે તો ટેકો ખેંચી લે હે. આ જો આડી ટોપાર
તમે ખરા ને સરપંચ થઈ ગયો પણ બુદ્ધો લગી રહી નહીં.
તારામ કેટલી બુદ્ધિ છે ને એ તો અમને ખબર પડી છે.
એમ નહીં ખબર હે? મત એ ખેમા મથીન જેલમાંની છૂટીને આયા છો અને તમે મર્ડર કરી નાખ્યું હોત તો પાછા મુએ હંગાત તમારા હંગાત જેલમાં.
ના ના, હા બુદ્ધિશાળી એટલે પુંજાનો સિંહ તો બહુ બુદ્ધિશાળી.
કેમ?
ઓવા અત્યાર સુધી ખેમલા ઓમ કઈ નાખ, ખેમલા તેમ કઈ નાખ, મારે લાખ લેવાના છે.
અલ્યા પણ
અને ટસકો મેલવાનું કર્યું એટલે માથે પડ્યા કીધું જે મને વાગશે.
અલ્યા મારા ભાઈ પર મને દયા લગી નથી આવતી યાર.
તમારા ઉપર કદી આ વિશ્વાસ ના રખાય. અને પુંદાવાળા વરરાજ તું ખરો ને ખરા ટાઈમે તારા ભાઈનો જ છે, મારો નહીં થાય.
અલ્યા મારા ભાઈ પર મને દયા નથી આવતી યાર.
ખવરાય ખવરાય જે બાજરીના રોટલા ખવરાય.
મને મારી ચિંતા હતી હું જેલમાં
ઓના કરતી એક હારો કૂતરો પાડ્યો હોત ને તો મારા હારી વફાદારી કરો તમાર કરતી તો.
એટલે તી મને પાડ્યો એમ
રેદુ પરવા છો કરતો છો?
કેમાં મોઢું સંભાળીને વાત કર.
અરે ધા ધા જુત્તા મારે.
કોઈ નવાઈ નહીં
જોયું ને ખેમા, રંગ બદલ્યો ને, બદલ્યો ને.
હા, બદલી જ નાખ્યો.
અરે જાતે રોટલો ખાઈ લે બનાવીને.
અરે ઢા પૂંછડા પેજા તારા ને મારા કશાનો વ્યવહાર નહીં.
જો ખેમા તો
હા હા, કશાનો નહીં જાહેર
પેલા લોટ લાય, પછી રોટલો બનાવજે.
ઊંધાવાળા
બનાવ્યો જાતે.
એમાં તો પેલી આ ફોડવા વાળી લઈ આલો ને, ખેમો લઈ આલો, પણ અમે હુકા ઠંઠા જેવો રે બાવળિયાના.
કોને લઈ આલાય, કોને લઈ આલાય?
હા, ના લઈ આલું, જૂતા મારે મરી જાય તો મારા હું
ઓર રાખજે, અરે કોટો તારા પગમાં કોક દાડો પહેરી જા.
ઓનો બાપે એવો તો પુંદો કોકને કુવામાં ઉતારી વરત કાપી નાખે.
એ મૂર્છન્યા વાળા, થોડું માપમાં બોલ.
તો હજી મારું મગજ ઠંડુ નહીં થયું.
અરે ના થયો તો પૂંછરા મારે.
પેલાનો તો હાથ કાપવાનો રહી ગયો, પણ તારો કાપી નાખ્યો. જતો રહે નકમળા હટતો ખરો તે એક નહીં હમણાં બે બાપ, એક બાપના બે બે દો હમણાં.
અડતો ખરો. આઈ જાઓ સમય, આઈ જાઓ પાવર તે.
હા
પાવર વાળી
આ સોમા પુંજાના લીધા પાવર છો, ઉતરી જા હોવા.
જો
ખેમા, હજી તો કે પાવર તાર એના લીધે છે.
કના લીધા, કના લીધા,
એટલે તને કને કીધું?
કને કીધું, કને
આ
તને કીધું
કીધું?
રે મારા તારા વાદે ડખો નહીં કરો.
ખેમા, કોને કીધું?
કેમાં હજી કેવું છું, મારું મગજ ગરમ થાય ને ત્યાં સુધી જતો.
તમારું મગજ.
ઓવા ઓવા
અરે ખેમા, હાલ તો કહેતો તો મારું લોહી ગરમ થાય છે, ખેમા જતો તાર વાસી ઉકા દીધું.
ઠંડુ નહીં પડતું લઈ મો તો કેવું જતા રહો તમે નકમરા.
સરપંચ
એ કઈ હાજો નહીં રે.
પણ વાસી ઉકા દો છો.
ધાર્યું પકડજો, ધાર્યું પકડજો, હું હમણાં હાલ ઠંડુ કરી નાખું છું.
લાજે ખેમા, હું હાલું ચાલ્યું. લે લે ખેમા, લે લે તું એ એ પાછો ટોપી અમાય
પર આયો ઓય લે, હમણાં ઠંડુ કરું. અમાય કુંદાવાળા તારનો ફાડતો તો ઉભો રાખ.
એ મૂર્છન્યા વાળા,
તે ખેમા, પેલ બાદ તે લે તારી લે ખેમા અમાય લે.
અમાય ઓય જો ઉભો રહેતો.
એ ટોપી પાછો
ખેમા, આ પુંજાના કુટુંબમાં ખરા ને બધા અવાજ પેદા થયા છે વેટા કરવા વાળા. જો પેલો ગોબડિયા વાળો બધાનું કરીને બેસી ગયો ને, અને અમે દવાની બાટલી લઈ બીક બતાવે છે પાછો.
અને આને તો તારનું કહે મારું ખૂન ઠંડુ નહીં થતું. જો ને આઈ પટ્ટી, આ તો રંગલો છે રંગલો, અને આના પછી શેષેલો પાપડ ભાગાયો નહીં. મને બધી ખબર છે, જિંદગી મારા હંગાત કાઢી તો મને ના ખબર હોય.
એટલે કેવું છું જતા રહેજો હોય છે.
પાછો વાસી જતો રહ્યો ખેમા તો. એ પાછો આવ્યો ખેમા, ચાલે છે.
હમણાં હળો ખોલીને આબાદ આવો, બતાવું તમને.
પણ આટલો બધો મને છે પાવર આવી ગયો છે આજે.
આ તો ખરા ને શેતીથી થૂક ઉડાડવા વાળા છે. હળો હળો,
બીજું કોઈ નહીં, આ પેલા ખરા ને ગોબડિયા વાળા મૂછોનો પાવર બતાવે સારે.
વાત સાચી રહી ને પાળવો છો, પણ આમાં પેલા કાયદાથી આપણે મોટા નહીં કે
એમાં એક મહિનો શાનો પૂરો થાય ને પાછો કજારી લઈ પોકું.
સરપંચ કાયદો હાથમાં નહીં લેવાનો, નકર કાયદો ખરો ને કાયદાનું કામ કરશે, એટલે કાયદો હાથવીને કામ લેવાનું.
એટલે કાયદો ખરો ને પુંજા વાળો એકલો જ જાણે છે. કાયદો સરપંચ ખીચામાં લઈને જ ફરે છે. શિયા ટાઈમ શું કરવું એ કાયદા કે જીવણિયા કે બીજોને બતાવવાના.
હાલ હળો.
આવો લે, જેને લડવો એને આવો.
એ આવ્યો ખેમા પાછો
આર્યો સોમા પુંજા
એમાં ના હોય તો આનો લેખો કાઢી
આવ્યો ખેમા પાછો
આઈ જો.
લેવું આજ.
મને લાગે છે અરે ઘર નહીં પાડે તારે, હમણાં ઘર નહીં પાડે.
આવ્યો ખેમા.
કોઈ બીવાતો નહીં.
મને તો એવું લાગે છે અરે હથિયાર ખરો ને.
ઓવા કરવા નહીં બેહી ગયા.
એ ખેમા તને ક્યાં છો
તારો બાપે ખરો ને મોટા મોટા થુવરિયાની વાળ કરી હતી અને ગામમાં કોકને લડાઈ કરીને આવે ને પછી વાળના પેલ બાજુ રહીને બોલવાનું, ખબર છે કોઈ આ બાજુ નહીં આવવાનું.
ના ના કેમ તારા જે થવું એ થાય, હું પાછો ને
હેડજે ખેમા.
હું છે તારા એમ કે હું છે લે મૂર્છન્યા વાળા, હું છે?
એ હું છું કુડારે છું ભોળ.
અરે હાલ આવું ધોકા કાપીને હાખો.
એ એ
હાલ હજી હજી ખબર નહીં, હજી મારો ભાઈ છે ઘેરથી ધોકા લઈને આવું છું.
અમાર પાછો પાછો
આઈ જાઓ મેદાનમાં.
અમે તારો બાપો ખરો ને લડાઈ થાય એટલે
ઓવા કોઈ બીવાતા નહીં.
કોઈ બીવરાવ છે ત્રણ જણા થઈ, કોઈ સોમા પુંજા કોઈ છેતરા એવો નહીં, એકલા ભેગા થો મેલું છૂટા ધોકા ટોટિયોના ટોટિયોના.
હું કઈ ના છે લે, હું કઈ ના છે,
જા જા સોની મોની હેડ હેડ આમ.
હું કઈ ના છે, પાછો પાછો
એ બીવરાવના બીજોના સોમા પુંજા નહીં, ઓહો પાછા આવી જા.
ભણજે
આ ઓરસિયા મેલ નહીં કેતા, ઓનો વિશ્વાસ ના રખાય. હાલ બોલ્યા ગન ઘેર જતો રહેવા દે.
તેમાં જોકે આ પુંજાવાળો પાવર આવશે
એ પાછો આય લે, પાછો આય.
અરે થાય રે થાય તો
કે હે ધોકા કાપવા જાઉં છું ને.
એનો બાપ્યા હો તો છક લડાઈ થાય ને લેખી હોય ના હોય રહેજો છો જતાના હું આવું છું. વધુ ખરો ને ઘેર ગોદડું ઓઢીને હુઈ જતો.
અરે ખેમા, જાણું હોય તાણે લડાઈ થાય તાણે જ તો કા કાપવા જતો.
એ તો ઓનો કોમ નહીં, ઓના કુટુંબ વાળાનો કોમ નહીં સરપંચ. એ તો ખેમા મૂર્તન યુવાનું કુટુંબ ને તમારું કુટુંબ જ આડું થાય.
હેજો ખેમા, કશું નહીં કરી શકવાની, પછી કશું નહીં થાય.
ખોટો ટાઈમ નહીં બગાડો. હડો હડો.
હેલો,
કેમાં કદ્યારે ખરી ને મારા જીવણિયાના બોડું ફોડી લોહી વાળી કરવાની હતી, પણ અમે ખરા ને કંકુ વાળી કરીને ગમે તે કરી મેલવી પડશે મારે.
સાચી વાત છે. હડો.
કશો વાંધો નહીં મામા, હેલો ઘેર.